અને એક દીકરાને ચોરીએ ચડાવવાનો, દીકરાના લગ્ન ગીત ગાવાના. અને આપણા લગ્ન ગીતે કેવા સાહેબ, તોડી નાખે વા. હા, અત્યારે જો કે હાવ બેનું લાવ્યા છે નવા ગીત, હાવ વિટામિન વગરના, હાવ મિક્સ સોપારી વરિયાળી પાવડર, શું સુધરેલા ગીત લાવ્યા છે. આપણા ગામડામાં માવું ગાતા જ નહીં સુધરેલા. દીકરીઓને કહું છું કે આ મોટી ઉંમરની માવડીઓ બેઠી ને ત્યાં જૂના ગીત શીખાય તો લઈ લેજો, કારણ કે હવે તમે મોબાઈલમાં રેકોર્ડ કરી શકો છો. નવીરા બેઠા હોય ત્યારે કોઈ મોટી ઉંમરના માવો એને કહેવાનું કે એખાદું મને જૂનું ગીત આપો. જેવી રીતે સાચું હોનું નહીં મળે ને એમ જૂના ગીત એક સમયમાં નહીં મળે હો. હા સાહેબ, અને એક સાબડામાં જૂનું લગ્ન ગીત મૂકો, કાટો કાટ કરો ને તો સંસ્કારમાં બે હરખા નીકળે ભલા માણસ. એ એક સંસ્કાર છે. પણ અત્યારે જે અમુક અમુક બેનું, આપણે ગામડાની વાત કરતો જ નથી ને, આ બાજુની તો નહીં જ, બહારની વાત, એવા સુધરેલા ભાઈ ગીત લાવ્યા. ઓહો, જૂઠ બોલે માંડવા ડોલે, અમી સાસરીએ જવાના, અમી પાન સોપારી ખાવાના, સુટકી ખાવાના, મારા બાપનું શું જાય, આ ગીત કેવાય યાર. હા હા હા. અને અમુક તો આમ બેહીને જે ગીત ગાય પછી આમ કરી. હા, ઘણા વર્ષે આવું કરું છું. હું હમણાં આવું બધું બંધ કર્યું, કારણ કે આપણી ઉંમર હોય ને પછી છોકરાઓને ઘેરે છોકરા થયા. પણ આ આમ બેહીને જે ગીત ગાય ને, અને એમાંય સુધરેલું ને લાંબા ઢાળે, કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી. કોલેજમાં તારી ડોહી કન્યા કુંવારી જ હોય કે ડોશીયું ન ભણવા જતી હોય. પણ સાહેબ જૂના ગીત, કોયલ બેઠી આંબલિયાની ડાળ, એ મારો મોરાલિયા બેઠો રે ગઢને કાંગને એ માણરા, એ હોશીલા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. સાંભળજો, મારે વાત ક્યાં લઈ જાવી હો. આવી રીતે એક સરસ મજાની જાન હાલી જાય છે. વરરાજો એમ કહેવાય ઘોડી ઉપર શોભી રહ્યો છે, વાહે ગીતોના ચકોર બોલે છે. અને આપણી માવડીઓ એમ કહેવાય પોતાના ગળામાં 200-200 રૂપાની ઘંટડીઓ રણકોટા કરતી હોય એવા મીઠા ગળા છે. અને એટલું નહીં, બળદગાડામાં બેઠા છે. સાહેબ, આ કેડે ગાડામાં બેહીને હું ઘણીવાર નીકળ્યો છું. આ કેડે બોરડાથી લઈ અને ઠેઠ જેહર સુધી આલી કારક કારક હનાળા નીકળ્યા છે, કારક કારક સીધા રાજપરા નીકળ્યા છે.
આ કેડે હાલીને બહુ નીકળ્યો છું, આ કેડો મને બહુ યાદ રહે. તેથી ક્યાં વાહન હતા વાલા, પણ એ બળદગાડામાં જે બેનું માવડિયું બેઠા હોય એને પૂછ્યો, એ બળદગાડાને હરીફાઈઓ હાલતી હોય, એ ખડબસડા રસ્તામાં ગાડા પસડાતા જતા હોય અને પસડાતા ગળામાં ગીતની હારોહાર ગળું પસડાતું હોય ને એમાંલી જે વાઇબ્રેશન નીકળતા અને એમાંલી જે ગીતના સુર નીકળ્યા, એ તો આ વગડો ભાગશાળી ગીત એને સાંભળવા મળ્યા હોય ભલા માણસ. અને એવી રીતે ધીરે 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 જાન જઈ રહી છે. કોયલ માગે કોયલ માગે કોયલ માગે હારલાની જોડ, મારો મોરલિયો માગે રે લટિયાલ લાડડી એ માણરા, એ અંતરિયા વીરા તમે કોયલ ને રે ઉડાડો આપણ દે. એ બા, ગીતની તો એક એક કડી છે, પણ મારે એવા પ્રસંગમાં લઈ જવા છે તમને. વાત એ કરતો હતો કે અત્યારે ગાયો માટે ખાલી આપણા વિચાર આપવાના છે, ગાયો માટે આપણે ખીજામાં હાથ નાખવાનો છે. પણ એક સમય કેવો હશે કે ગાયો માટે શું નથી કર્યું આ દેશના વીરવર પુરુષોએ. સાહેબ, એવી જાન હજી માંડવે પોગવાની થોડી ઘણી વાર છે. માંડવે ગીતો ગવાય છે, જાનની રાહ જોવાય છે, અને જાનની રાહ જોવાતી હોય ત્યારે માંડવે કેવું ગીત આવે? હાંજ રે એ પડીને ઝાલર વાગી, હાંજ રે એ પડીને ઝાલર વાગી, મારી લાડકડી ના વર વેલાયા આવજો, મારી.
લાડકડી ના. સાંભળજો બરોબર, આ રીતે જાણ જ્યાં માંડવે પોગી, વરરાજા માંડવે આવ્યા. અને આપણા ગામડાનો નિયમ છે સાહેબ, જાન જ્યાં સુધી આવી જાય ત્યાં સુધી દીકરી હજી હરતી ફરતી હોય, બેનપણીઓ પાસે બેઠી હોય. વરરાજો માંડવે ઉતારે આવ્યો હોય ને ત્યારે એક નિયમ હતો, બેનપણીઓને હારે હતાતી હતાતી વર જોવા આવે છે. હો, અને પછી મગને મીઠું બે ઉડાડે, સુકન કરે. એક ભાઈ પૂછ્યું કે આ મગને મીઠું બે શું કામ ઉડાડતા? કે મગ તો સુકન ના, પણ મીઠું કદાચ એ હાટું ઉડાડતે, તારામ ન હોય મારા તરફથી એમ. એક વરરાજાને જોવા જે આવ્યા ને, પેલા તો જોઈને હક પણ ન થતું, ત્યારે જોઈ લેતા આગેથી, એ વરરાજો આવી જાય ત્યારે. એમાં આ વરરાજો થોડોક મૂળ બરડ, મોટી ઉંમર થઈ ગયેલી, થોડીક લખડે મોટી ઉંમરનો. એમાં એની બેનપણી બોલી, અર આ તો વર ગઢો છે હાવ. એ વરરાજો સાંભળી ગયો, મને ગઢો કીધો એમ. અને મૈયાન માલી તલવાર કાઢી અને જેમ ઇન્દ્ર લડે એમ મીડ્યો લડવા. ડોલે ડોલે આકાશ ને પાતાળ રે ઇન્દ્રાસન, એને મીડ્યો પારકે પાદર બલાંગુ નાખવા. ત્યારે કન્યાએ કીધું, પછી કન્યા પાસે કીધું, કોણે કીધું આ ગઢો? તો કીધું મારા બાપા એમ કહેતા થોડાક મોટી ઉંમરના છે, એ તો મને ખબર હતી, પણ ગાંડી પાછી ના છે એ આજ ખબર પડી એમ કે પારકે પાદર મીડ્યો બલાંગુ નાખવા. હે, પણ કહેવા ગયો સાહેબ, પણ જ્યારે વરરાજાના હામિયો જ્યારે થાય, વરરાજા જેવા એમ કહેવાય કે માંડવે આવવા માટે જ્યારે ઉતારેથી જ્યાં નીકળે એના હામૈયાનો ઢોલ વાગે, અને હામૈયાનો ઢોલ છે ને એ દીકરીના હૈયામાં વાગતો હોય ત્યારે હળી કાઢીને ગણે થાપના પાસે વહી જાય છે. શું આ દેશના સંસ્કાર છે? અને કવિ દાદને લખવું પડે. હે, થોડાક સમય પહેલા જ કવિ દાદે આપણી વચ્ચેથી વિદાય લીધી અને પોતે હાજર હતા ત્યારે જ રાષ્ટ્રપતિ દ્વારા એમને પદ્મશ્રી એવોર્ડ જાહેર થઈ ગયો હતો. પણ કહેવા ગયો સાહેબ, આ કવિ દાદ તો એવા છે કે એનાથી પદ્મશ્રી રૂડો લાગે, જેણે રાષ્ટ્રપતિ પદ્મશ્રી એવોર્ડ મળ્યો. એવા જ આપણા શાબુદ્દીનભાઈને પણ પદ્મશ્રી એવોર્ડ મળ્યો, જેણે હમણાં જ એમણે કોઈ ફોન કરીને એને ગગલાવ્યા છે કોકે કે આવું કેમ બોલો છો ગાંડા, જેને ફાંસીની સજા આપી હોય ને રાષ્ટ્રપતિ માફ કરી દે તો એની સામે પછી અર્થ નથી લેવાતો.
તો તમે ગમે એનું ગમે એમ બોલી શકો, પણ આ દેશમાં જેને રાષ્ટ્રપતિએ સન્માન કર્યું હોય ને એને એની મર્યાદા લોપે ભારત વર્ષનો માણસ ન હોઈ શકે ભલા માણસ. હે, એવા કવિ દાદને મારે વાત કરવી કે કવિ દાદની એક કવિતા મને બહુ ગમે છે. અને જેવો એમ કહેવાય કે હામૈયાનો ઢોલ વાગે અને સાહેબ તેથી દીકરી હળી કાઢીને ગળે થાપલા પાસે બેસી જાય. આપણા ભારત વર્ષની, આપણી ગુજરાતની, આપણી હોરઠની દીકરી પેલી વેલી લાજનો ઘૂંઘટો તાણતી હોય ને મિત્રો, તે ગળે થાપલા પાસે કાઢે છે. બાપના આંગણામાં કોઈ દી માથા ઉપર ઓઢું ન હોય સાહેબ. હે, બાપ હળી હાથ કરે તો હળી કાઢીને આવે, ભાઈ હાથ કરે તો હળી કાઢીને આવે, પણ એ દોડીને પછી જયારે કે ગળે થાપલા પાસે જઈને લાજનો ઘૂંઘટો તાળે ને એટલું જ કે હે ગરવા ગળે, હે કુળદેવી, આજ પહેલી વાર લાજ કાઢું છું, તારી સામે હું ઘૂંઘટો તાળું છું અને પ્રાર્થના એટલી કરું, મારા બાપની લાજ રાખજે. અને કવિ દાદ લખે, એવા ઢોલ રે વાગ્યા ને હૈયા રે ધડુકિયા, વરરાજા ન વાગ્યા જા એ નિશાન રે, તા તો ખૂણામાં ફફડ્યું રે કુણું એક કાળજું, એવું ખૂણામાં ફફડ્યું રે એ કુણું એક કાળજું. વરરાજો તોરણ આવ્યા, વરરાજાને ભોંખવામાં આવ્યા, વરરાજાના માયરા થયા અને કહેવા ગયો સાહેબ, માયરા પછી જ્યાં મંગળ વર્તાણા કે પેલું પેલું મંગળિયું રે વરતાય રે, પેલું પેલું એ પેલે મંગળ સેના રે દાન દેવાય રે, પેલે મંગળ. વાતમાં ધ્યાન આપજો, આ વાત હું ક્યાં લઈ જાઉં છું કે પેલે મંગળ ભૂમિના દાન દેવાય રે, બીજું બીજું મંગળિયું રે વરતાય રે, બીજે મંગળ હોનાના દાન દેવાય રે, બીજે મંગળ હોનાના દાન દેવાય રે, ત્રીજું ત્રીજું એ ત્રીજું ત્રીજું મંગળિયું રે વરતાય રે, ત્રીજે મંગળ ગાયોના દાન દેવાય રે, ત્રીજે મંગળ. અને કહેવા ગયો સાહેબ, હજી ત્રીજું.